કચ્છના નખત્રાણા કોટડા જડોદર ગામે ગણપતિ પંડાલ પર પથ્થરમારો કરી પંડાલમાં બિરાજમાન ગણેશ મૂર્તિને ખંડિત કરાઈ. ગામના લોકોએ અને પૂજારીએ સમગ્ર મામલે પોલીસને કરી જાણ. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસે કરી તાત્કાલિક કાર્યવાહી. સમાચાર છે કચ્છના નખત્રાણાના કે જ્યાં કોટડા જડોદર ગામે ગણપતિ પંડાલ પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. ઘટનાની ગંભીરતાને લઈને પોલીસે કરી છે તાત્કાલિક કાર્યવાહી. CCTV અને હ્યુમન સોર્સની મદદથી પોલીસે આરોપીઓને દબોચ્યા છે. 2 દિવસ પહેલા બનેલ ઘટનામાં સામેલ 7 ઈસમોની કરવામાં આવી છે અટકાયત. તો ગામના લોકોએ અને પૂજારીએ સમગ્ર મામલે પોલીસને જાણ કરી હતી. પથ્થરમારો કરીને પંડાલમાં બિરાજમાન ગણેશ મૂર્તિને ખંડિત કરવામાં આવી હતી અને ગંભીરતાને ધ્યાનમાં લઈને પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે.